હાલો મિત્રો, આજે આપણે બનાવવાના છે સાબુદાણાની ખીચડી. સાબુદાણા આપણે કાલે રાત્રે પલાળી દીધા હતા, અત્યારે સવારના નાસ્તા માટે બનાવવાના છે. એટલે જો આખી રાત સાબુદાણા પલળ્યા છે એટલે કેટલા સરસ અને મસ્ત પલળી ગયા છે, જરા પણ કઠોળ નથી લાગતા. જો તમે જોઈ શકો છો, થઈ ગયા છે ને એકદમ પોચા. હવે આપણે લઈ લીધા છે બટેટા બાફીને, એટલે કે સાબુદાણા જેટલા હોય એટલા જ આપણે બટેટા બાફીને લેવાના છે. તો લઈ લીધા છે લીલા વટાણા. આ આપણે વટાણા તમે ન નાખવા હોય તો ન નાખો તો પણ ચાલે. ફરાળ માટે કરવાની હોય તો વટાણા નહીં નાખવાના, એમને નાસ્તા માટે ખાવી હોય તો તમે વટાણા નાખી શકો છો. માંડવીના દાણા છે, મીઠા લીમડાના પાન છે, કેપ્સિકમ, કાચી કેરી, ટમેટાં અને એક મરચું લઈ લઈએ. અને નાસ્તા માટે બનાવવા હોય તો તમે ડુંગળી પણ યુઝ કરી શકો છો અને ફરાળ માટે બનાવવા હોય તો ન નાખો તો પણ ચાલે. અને ત્રણ ચાર લસણની કળી. ચાલો, આ બધી વસ્તુ આપણે સુધારી અને લઈ લીધી છે. વઘાર માટે મૂકી દીધું છે તેલ ગરમ કરવા માટે. જો તેલ પણ આપણે ગરમ થઈ ગયું છે મસ્ત મજાનું. સહેજ એવી રાઈ નાખવી હોય તો તમે નાખી શકો છો, ન નાખો તો પણ ચાલે. હવે આપણે આખું જીરું એડ કરશું, સહેજ હિંગ પાવડર એડ કરશું અને હવે માંડવીના દાણા અને મીઠો લીમડો, બે વસ્તુ યુઝ કરી દીધી છે. થોડી વાર રહેવા દઈશું. સાથે આપણે થોડા વટાણા પણ એડ કરી દઈએ, કેમ કે આપણે નાસ્તા માટે છે એટલે આપણે વટાણા પણ એડ કરશું. ફરાળી હોય તો તમે ના કરજો. હવે આપણે ઢાંકણ લગાવી દઈએ, કેમ કે વટાણા ફૂટે ને તો તેલ ઉડે. થોડી વાર આ રીતે રહેવા દઈશું, પછી આપણે આ બધી સુધારેલી વસ્તુ છે એ એડ કરશું. આપણે બધી વસ્તુ એડ કરી દીધી છે સરસ મજાની. હવે થોડી વાર આને આપણે ઢાંકણ લગાવી અને એકદમ પાકવા દઈશું, કેમ કે જે આ બધું વનસ આપણે જે શાકભાજી નાખ્યું છે એ કાચું ન રહી જાય. ધીમા ગેસે થોડી વાર રહેવા દઈશું એટલે સરસ મજાનું પાકી જાય. ત્યાં સુધીમાં આપણે બટેટાના કટિંગ કરી લઈએ. જો આપણે શાકભાજી જે બધું એડ કર્યું હતું એ એકદમ સાતડી ગયું છે, એટલે કે પાકી ગયું છે. હવે છે ને આપણે આમાં મસાલા એડ કરી દઈએ. જો આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે, તો મીઠું આપણે વધારે લેવાનું છે, કે સ્વાદ જે આપણે બટેટામાં બાફવામાં જો તમે એડ કર્યું હોય તો એ પ્રમાણે, બાકી નકર સાબુદાણા જે છે એ તો સ્વાદમાં એકદમ મોળા હોય, મતલબ મીઠું આપણે વધારે રાખવાનું. ધાણા જીરું પાવડર સેજ એવી આપણે આખી ખાંડ એડ કરશું. હવે હળદર પાવડર, સેજ અમથો ગરમ મસાલો એડ કરશું, ન નાખો તો પણ ચાલે, આપણે જરીક એડ કરી દઈએ.
હવે આને મિક્સ કરી લઈશું. સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે આપણે બટેટા સુધારી અને લીધા છે, એ આપણે એમાં એડ કરી દઈશું. હવે આ રીતે આપણે મિક્સ કરી લઈશું. ગેસને ધીરો કરી નાખવાનો છે, નહીંતર તળિયે બેસી જશે. સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે આપણે સાબુદાણા એમાં એડ કરી દઈશું. જો સાબુદાણામાં વધારે પાણી હોય તો તમે પાણી કાઢી લેવાનું છે, કેમ કે હવે પાણી વધારે થશે તો ખીચડી આપણે જે કરવાની છે એ આપણે છૂટી નહીં થાય, એટલે આપણે પાણી કાઢી લઈશું પછી કરશું. એટલે કે જે પાણી જે હોય એ નીકળી જાય ને તો ખીચડી છે એ આપણી એકદમ છૂટી થાય. જો આ રીતની ચાળણી હોય કે કદાચ ભાતિયું હોય ને તો એની અંદર તમે એડ કરશો એટલે પાણી હશે એ બધું બહાર આવી જશે. તો આપણે પાણી નિતારી અને સાબુદાણામાં એડ કરી દીધા છે. જરા પણ ચીકણા નહીં લાગે અને જરા પણ તમને એમ નહીં થાય કે આપણે સાબુદાણા ચીકણા ચીકાશ પકડે છે અને ખાવામાં નથી ભાવતું, એવું તો લાગશે જ નહીં. સરસ મજાનું આપણે મસ્ત બનશે ખીચડી અને એ પણ છૂટી બનાવવાની છે. એટલે હાલો હવે આને આપણે મિક્સ કરી લઈએ હળવા હાથે. આપણે લાલ મરચું છે એ ઉપરથી નાખવાનું છે, કેમ કે મિક્સ કરી લઈએ ત્યાં સુધીમાં દાજી ન જાય અને આમાંય ટેસ્ટમાં પણ સારું લાગે. તો આપણે સાબુદાણાની ખીચડી એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે લીલી કોથમીર અને લીંબુ એડ કરવાનું છે. તો લીંબુની વાત આવે તો આપણે એમાં એવું છે, કાચી કેરી એડ કરી છે અને આપણે ટમેટું એડ કર્યું છે, તો એમાં બેમાં ખટાશ તો હોય જ તે. જો લીંબુની જરૂર પડે તો તમારે એડ કરવાનું છે, નહીંતર ન કરો તો પણ વધુ સારું. હાલો મિત્રો, આપણે સાબુદાણાની ખીચડી થઈ ગઈ છે એકદમ મસ્ત અને સરસ મજાની થઈ ગઈ છે તૈયાર. તો આવી જજો જમવા. આવીને આવી નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો.